બેવફા પત્નીને પતિએ છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દીધું. પુરુષોને ભ્રમર વૃત્તિના એટલે કે ભમરા જેવા કહેવાતા હતા કે જે મન ફાવે ત્યાં કોઈ પણ ફૂલ ઉપર પસંદગીના બેસીને રસ ચૂસી લેતા હતા. પરંતુ હવે મહિલાઓ પણ કંઈ પાછળ નથી રહી. અમુક મહિલાઓ પણ હવે, પુરુષો ભ્રમર હોતા હતા અમુક, તો હવે અમુક મહિલાઓ ભમરી બની ગઈ છે અને તેઓ પણ મનગમતા પસંદગીના ફૂલ ઉપર બેસી અને પોતાનો રસ ચૂસે છે અને ચૂસાવડાવે પણ છે. આવી જ એક સભ્ય સમાજની ઘટનાએ લોકોને ચોંકાવી દીધા અને ખળભળાટ મચાવી દીધો. એક દંપતી ખૂબ જ પ્રતિષ્ઠિત સમાજમાંથી, પ્રતિષ્ઠિત નામના ધરાવતું, પ્રતિષ્ઠિત સમાજમાં ઊંચો હોદ્દો ધરાવતું અને સાથે સાથે બિઝનેસમેન પણ ખરા, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એવા પતિ પત્નીના લગ્નના સફળ પરિપાક રૂપે અને પ્રેમના પ્રતીક્ષામાં ત્રણ ત્રણ બાળકોનો જન્મ થયેલો. બાળકો પણ માતા પિતા સાથે કિલોલ કરે અને આનંદથી ભણતા, રમતા અને સરસ જીવન સુખરૂપ પસાર થઈ રહ્યું હતું. અને પતિ પણ પોતાને દુનિયાનો સૌથી સુખી પુરુષોમાંનો એક સમજીને ચાલી રહ્યો હતો. આમને આમ તે લોકો જીવનના એક એક પડાવો સફળતાપૂર્વક પાર કરી રહ્યા હતા. સારી નામના સાથે લોકોમાં પણ ચાહના ધરાવતા હતા. તેવામાં એક દિવસ પોતાને પગ નીચેથી ધરતી જાણે સરકી જાય છે પતિની, કારણ કે તેમના સમાજની એક વ્યક્તિએ તેને એક એવી બાતમી આપી, એક એવી માહિતી આપી કે જે સાંભળીને તેને વિશ્વાસ ન થયો. પોતાના જ સમાજની એક જાણીતી વ્યક્તિએ કે જે તેની હિતેચ્છુ પણ, તેમણે તેને કહ્યું કે તમારી પત્ની એ તમારો બીજો એક સમાજનો જ ખાસ ભાઈબંધ છે, જે મિત્ર સાથે તમે બેસો ઉઠો છો, કામ ધંધો પણ કરો છો, બિઝનેસમાં પણ ક્યાંક ને ક્યાંક તમે જોડાયેલા છો, તેની સાથે તમારી પત્નીને આડા સંબંધ છે અને તેઓ મન ફાવે ત્યારે એકબીજા સાથે મોજ માણે છે અને તમારી ગેરહાજરીમાં એ તો તમારા ઘરે જ આવીને ખૂબ જ આનંદ પ્રમોદ કરે છે અને બધી જ મર્યાદાઓ ઓળંગીને પોતે એક થઈ જાય છે અને તમારો આવી રીતે છેહ કરે છે, તમારી સાથે દગો કરી રહ્યા છે.
પતિને તો બિલકુલ વિશ્વાસ ન આવ્યો, છતાં પણ હવે કહેનાર વ્યક્તિ પણ ખૂબ જ સજ્જન પ્રકારની અને વિશ્વાસપાત્ર હોવાથી તેમને તેની ઉપર પણ કોઈ શંકા હોય એવું તો કોઈ કારણ નહોતું, અને તે વ્યક્તિ કોઈ એવી પણ નથી કે કોઈનું ઘર તોડવા માટે કે કોઈની સાથે ખોટી રીતે દુશ્મનાવટ કાઢવા માટે કે ઈર્ષ્યાવશ પણ આવી રીતે વાત કરતા હોય. છતાં પણ તેમણે એક બંને વાતચીત કરીને નક્કી કર્યું કે કશો વાંધો નહીં, હવે આપણે નોર્મલ કશી ખબર જ નથી તેવી રીતે તમે વર્તન કરો. તે ભાઈએ તે આ પતિને મહાશયને એવું કહ્યું કે તમે જ્યારે બહારગામ જતા હો છો વારંવાર તમારા બિઝનેસના કામ અર્થે, ત્યારે જો તમે બહાર જાઓ ત્યારે મને તમે કહી દેજો, અને પછી જ્યારે તમે ખરેખર બહાર જતા નહીં, ઘરમાં એવી રીતની માહિતી તમે આપજો. અને પછી જ્યારે જો પેલો તમારા પત્નીનો પ્રેમી તે મોજ કરવા માટે કે આનંદ માણવા માટે ત્યાં તમારા ઘરે પધારે ત્યારે તમને જણાવીશ, તો તમે તાબડતોબ આવી જજો. તમે એવી રીતની કંઈક વાત નક્કી કરીને તે લોકો ગુપચુપ રીતે અમુક નક્કી કરી લે છે, આખી કેવી રીતનું પ્લાન બનાવીને યોજના ઘડી કાઢે છે. અને પછી એક દિવસ આ પતિ પોતાની પત્નીને કહે છે કે મારે એક મોટો ઓર્ડરનું કામ છે, તો હું બીજા રાજ્યમાં જાઉં છું અને મને સહેજે 4થી 5 દિવસ લાગી જશે આવતા, તો બાળકોનું ધ્યાન રાખજે, તારું પણ ધ્યાન રાખજે, એમ કરીને તે વિદાય લે છે. પત્નીને પણ હર હંમેશની જેમ એનો પતિ આવી રીતે કોઈ વાર 2 દિવસ, 4 દિવસ, કોઈ વાર 10 દિવસ, 12 દિવસ પણ ઘરથી બહાર રહેતા હોય છે. એવી જ રીતે આ રીતે આ ટૂર ઉપર, બિઝનેસ ટૂર ઉપર જાય છે. અને ખરેખર તો પતિ મહાશય તો કોઈ ટૂર હતી નહીં, ખાલી ઉપજાવી કાઢેલું હતું, પરંતુ પત્નીને આમ કહી અને તે બાજુમાં જ સાવ ડગલા માંડીને પહોંચી શકાય 2 મિનિટના અંતરે એવી એક જગ્યાએ રાખીને ત્યાં ચૂપચાપ પોતે ત્યાં ઘૂસી જાય છે અને છુપાઈને રહેવા માંડે છે. આ બાજુ જેવા પતિ જાય છે એવું તરત જ પત્નીએ ફોન ગુમાવ્યો. પોતાના પતિના મિત્ર, સમાજની એ પણ પ્રતિષ્ઠિત બિઝનેસમેન અને એ પણ 2 બાળકોનો પિતા એવા પ્રેમીને ફોન કરે છે પત્ની અને આવી જવાનું આમંત્રણ પાઠવે છે. પ્રેમી તો એકદમ તૈયાર જ હતો, કારણ કે મફતની મજા હોય તે ખરેખર માણસો બહુ કચ્ચીને એનો કસ કાઢતા હોય. એવું જ આ કિસ્સામાં કે જ્યારે મફતનું મળે ને તો એ વાપરવાની ખરેખર મજા આવતી હોય છે. પછી ભલે કોઈની બાઈક હોય, કોઈનું વાહન હોય કે કોઈનું કોઈ સાધન હોય, કોઈના વાસણો હોય, કોઈની મીઠાઈ હોય, કોઈનું ખાવાનું હોય કે પછી કોઈનું જીવનસાથી જ કેમ ના હોય, આ મફતની મજા અને સીમાડે ધજા, આમાં તો કશું હોય જ નહીં, મુક્ત મને આનંદ જ કરવાનો હતો. એટલે પ્રેમી તો પહોંચી જાય છે ટપાક દઈને.
પોતાની આ પ્રેમિકાને ત્યાં પોતાના જ એક ખાસ વિશ્વાસુ મિત્ર જેને માનતો હતો એ જ મિત્રની પત્નીને ઘરે આવી રીતે એ પહોંચી જાય છે અને પછી પોતે દરવાજો ખોલે છે. પત્ની અંદર પ્રેમીને લઈને બંને એકબીજાને ભેટી પડે છે અને જે કરવાનું હોય છે તે બધું ક્રિયાકર્મ શરૂ કરી દે છે બેડરૂમમાં પહોંચીને, અને એકમેકમાં ઓતપ્રોત થઈને ખોવાઈ જાય છે. ત્યાં જ હજી ખોવાવાની તૈયારી શરૂ થાય છે અને પ્રેમી મીઠાઈનો કોળિયો મોઢામાં મૂકવા જ જાય છે રે, ત્યાં જ અચાનક જ દરવાજો ખુલી જાય છે બેડરૂમનો અને પતિ મહાશયની એન્ટ્રી થાય છે. હકીકતમાં પતિ પાસે પોતાના બંગલાની બીજી ચાવી પણ હોય છે અને જેથી કરીને તે ક્યારેક કોઈ વાર રાત વરાત મોડા આવે તો તે પોતે બાળકોને કે ખલેલ ન પહોંચે એવી રીતે તે ચાવીથી ઉપયોગ કરીને ઘરે આવતો હોય. હવે આ તો ભર બપોરનો સમય હતો, બાળકો સ્કૂલે હતા અને પત્ની તો પોતાના પ્રેમી સાથે બેડરૂમમાં બસ મીઠાઈ લેવાની તૈયારીમાં જ હતી મોઢામાં. ત્યાં તો પતિ મહાશય બેડરૂમમાં ઘૂસી જાય છે અને તરત જ બંનેને રંગે હાથ પકડી લે છે. પતિદેવ તો પૂરતી તૈયારી સાથે જ આવ્યા હોય છે. બેડરૂમમાં ઘૂસતા જ તેમના હાથમાં વિડીયોગ્રાફી પણ ચાલુ જ હોય છે. પત્ની અને પોતાના પત્નીના પ્રેમીને કઢંગી હાલતમાં તેણે રેકોર્ડિંગ ચાલુ જ હોય છે અને રેકોર્ડ કરવાનું શરૂ કરી લે છે. વીડિયો ઉતરવાનું ચાલુ થઈ જાય છે. આ બાજુ તો પત્ની અને પત્નીના પ્રેમીનો ફ્યુઝ ઉડી જાય છે, એકદમ ફીકા પડી જાય છે. પત્નીનો પ્રેમી પોતાનો દોસ્ત એવા પ્રેમીનો, પત્નીના પ્રેમીનો તો એવી હાલત થઈ જાય છે કે તેનો જે ઉલળતો ઘોડો હોય છે તે તો એકદમ બરફ જેવો ઠંડો પડી જાય છે, નરમ ઘેંસ જેવો થઈ જાય છે અને બધું લીક થઈ ગયેલું, જેમ ગાડી હોય પેટ્રોલ લીક થઈ જાય ને પછી કેવી થંભી જાય, તેમ બધું એકદમ નરમ ઘેંસ પાપડ જેવું થઈ જાય છે બધું. અને તે એટલો ગભરાઈ જાય છે વીડિયો ઉતરતો જોઈને કે તે તો ચાદર લપેટીને જ ભાગવાની કોશિશ કરે છે. જ્યારે તે પતિ મહાશય તેનો પીછો કરે છે, પરંતુ તે ભાગવામાં સફળ થાય છે અને ચાદર લપેટેલી હાલતમાં જ બંગલાની બહાર દરવાજો ખોલીને ફરાર થઈ જાય છે. આ બાજુ પત્ની ગમે તેમ કરીને માથાકૂટ કરવા લાગે છે પતિ સાથે અને ખોટો ઝઘડો ઊભો કરી અને રિસાઈને પોતાના પિયર જતી રહે છે.
આ બાજુ પતિએ પછીથી ત્રણ બાળકોની ભવિષ્ય અને પ્રેમીને પણ બે બાળકો અને એ પણ પત્નીવાળો હોવાથી બે બાળકોના બે ફેમિલીના ઘરના બગડે એ હિસાબથી પતિ મહાશય મોટું દિલ રાખી અને પત્નીને એમ કહે છે કે જો તું અને તારો પ્રેમી મને લેખિતમાં માફી માંગે તો હું આ બધું ભૂલી અને ફરીથી તને અપનાવવા આપણે ફરીથી પૂરો વધ જીવીએ અને ફરીથી તારે આવું નહીં કરવાનું એવી બાંહેધરી આપતી હોય તો. પરંતુ બંને તૈયાર થતા નથી, પત્ની અને તેનો પ્રેમી, કારણ કે જો તેઓ લેખિત માફી આપે તો તેઓ અફેર છે, તે લોકોએ લગ્ન બાહ્ય સંબંધ છે તે સાબિત થઈ જાય. તો આમ આ મામલો અત્યારે અટવાયેલો પડ્યો છે. તેઓને લફરું છે તેવું તો તેઓ સ્વીકારવા તૈયાર જ નથી. અને આ બાજુ પતિ પોતાના બાળકોની અને પોતાનું લગ્ન જીવન તૂટે નહીં અને સમાજમાં બદનામી ન થાય તેમ સમજી અને તે આ ભૂલવા તૈયાર છે, પણ પત્ની અને તેનો પ્રેમી આ રીતે પોતે ભૂલ કબૂલવા તૈયાર નથી. અને પતિ પાસે તો પૂરતા પુરાવા છે, વિડીયોગ્રાફી પણ છે. વિડીયોમાં કઢંગી હાલતમાં પત્ની અને તેનો પ્રેમી એ બંને તેમણે પકડી લીધેલા જ છે. પણ છતાંય તે લોકો લોકોને એમ કહી રહ્યા છે કે અમારી વચ્ચે કશું જ નથી અને આ ખોટી અફવા છે, પતિદેવ ખોટી અફવા ફેલાવી રહ્યા છે. શું આ પત્નીને માફ કરી શકાય? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા.